વિરમગામના મોટી કુમાદ ગામે હિન્દુ મુસ્લિમ કોમી એકતા અને આસ્થાના પ્રતીક એવા શેખ મહેમૂદ સૈલાની ઉર્ફે શેખાપીર બાવા રહેમતુલ્લાહ અલૈનું સંદલ શરીફ અને ઉર્સ મુબારક શાનો શૌકતપૂર્વક મનાવવામાં આવ્યો. અમદાવાદની સ્થાપના કરવામાં જે ચાર અહમદ અને બાર બાબાનો જે મુખ્ય ફાળો છે, તેમાંથી એક બાબા સૈયા બાબા અમદાવાદ જિલ્લાના વિરમગામથી સાત કિલોમીટરે આવેલ મોટી કુમાદ ગામે આરામ ફરમાવે છે. આપનું નામ શેખ મહેમૂદ પીર સૈલાની ઉર્ફે શેખાપીર બાબા રહેમતુલ્લાહ તઆલા અલૈહ છે. આપનું સંદલ શરીફ માહે સફર ચાંદ છ, હિજરી સન ચૌદસો છેતાલીસ, તારીખ બાર આઠ બે હજાર ચોવીસને સોમવારના રોજ રાત્રે ઈશાની નમાજ પછી અદા કરવામાં આવ્યું હતું, જેમાં યાસીન શરીફનું ખતમા શરીફ પઢવામાં આવ્યું હતું. ત્યારબાદ સંદલ શરીફની રસ્મ અદા કરવામાં આવી હતી. સંદલ શરીફ પછી નિયાઝ તકસીમ કરવામાં આવી હતી. આપનો ઉર્સ મુબારક માહે સફર ચાંદ સાત, તારીખ તેર આઠ બે હજાર ચોવીસને મંગળવારના રોજ મનાવવામાં આવ્યો હતો. ઉર્સ મુબારકમાં મગરીબની નમાજ પછી નિયાઝ તકસીમ કરવામાં આવી હતી. શેખાપીર દરગાહ ટ્રસ્ટ તરફથી જે મા બહેનોએ શેખાપીર બાવાની બારગાહમાં કુરાન શરીફ પેશ કર્યા હતા, તેમને હદિયામાં સ્ટીલના થાળ આપવામાં આવ્યા હતા. શેખાપીર દરગાહ ટ્રસ્ટ તરફથી તાઈ જમાત અને સમસ્ત મુસ્લિમ સમાજનો આભાર વ્યક્ત કર્યો હતો. ખાસ કરીને અગિયારમી કમિટી દ્વારા જે સાથ અને સહકાર આપવામાં આવ્યો હતો, તેવો સાથ અને સહકાર દર વર્ષે ઉરસમાં મળી રહે તેવી આશા વ્યક્ત કરી હતી. Munna Vavra, India Crime Coverage News, Viramgam.